સાહેબ, વિદ્યાર્થી મિત્રો માટે ખુશીના સમાચાર છે, કારણ કે ગૌણ સેવા દ્વારા ત્રેવીસો ને નેવ્યાસી જગ્યા ઉપર રેવન્યુ તલાટીની ભરતી જાહેર થઈ છે સાહેબ.
હા સાહેબ, આ ખુશીના સમાચાર તો છે, પણ સાથે સાથે આ ભરતીમાં એક્ઝામ પદ્ધતિ અને સિલેબસની અંદર બહુ ઝાઝો ફેરફાર થયો છે. પરિણામે વિદ્યાર્થીઓના મનમાં મૂંઝવણ બહુ થાય છે.
સાહેબ, સાચી વાત છે, મૂંઝવણ તો છે જ, કારણ કે પ્રિલિમની સાથે મેન્સ પણ એડ કરી છે, એટલે વિદ્યાર્થી મૂંઝવણમાં છે. પણ હવે સાહેબ, વિદ્યાર્થીને મૂંઝાવાની જરૂર નથી, કારણ કે આઈસી વિદ્યાર્થીઓ સાથે હર હંમેશ છે. એટલા માટે આઈસ ઓનલાઈન એપ્લિકેશન ઉપર રેવન્યુ તલાટીની લાઈવ બેચ લોન્ચ કરવામાં આવી છે સાહેબ.
તો સાહેબ, આ બેચની વિશેષતા શું છે એ તો જણાવો.
સાહેબ, જો આ બેચની વિશેષતાની વાત કરીએ તો જે વિદ્યાર્થી મિત્રો આ રેવન્યુ તલાટીની લાઈવ બેચમાં જોઈન થશે એ વિદ્યાર્થી મિત્રોને ચાર હજાર રૂપિયાની કિંમત એનસીઈઆરટી નો રેકોર્ડેડ કોર્સ ફ્રી આપશે. સાથે સાથે છ મહિનાનું, એટલે કે ઓક્ટોબરથી લઈ અને માર્ચ મહિનાનું કરંટ અફેર્સના લેક્ચર એકદમ ફ્રી મળવા પાત્ર છે, જેની કિંમત એક હજાર રૂપિયા છે. ઉપરાંત મેથ્સ અને રિઝનિંગના રેકોર્ડેડ લેક્ચર પણ વિદ્યાર્થીને ફ્રી મળવાના છે. સાહેબ, આ રેવન્યુ તલાટીની લાઈવ બેચ જે છે એની કિંમત માત્ર ને માત્ર ચાર હજાર નવસો નવ્વાણું રૂપિયા છે અને આ ડિસ્કાઉન્ટ પાંચ જૂન બે હજાર પચીસ સુધી જ માન્ય છે. તો દોસ્તો, રાહ શેની જુઓ છો? અત્યારે જ આઈસ ઓનલાઈન એપ્લિકેશન ડાઉનલોડ કરો અને આ લાઈવ બેચને જોઈન કરો.